આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ છે અષાઢી બીજ, તો બધાને હેપી અષાઢી બીજ. અને આજ અષાઢી બીજના દિવસે તો રથયાત્રા નીકળે અમદાવાદમાં, સુરતમાં, ઓરિસ્સામાં તો બહુ મોટી રથયાત્રા હોય છે અને આપણા સુરતમાં નીકળવાની છે. અને હવે અમારે જવું છે ટેરેસ પર નેઝો બાંધવા, તો અમે ઉપર જઈએ. વરસાદ રહી ગયો છે, સવારનો વરસાદ આવતો હતો. જો આ નેઝો મેં બનાવ્યો છે ઉપર ટેરેસ પર બાંધવા. આજ અષાઢી બીજ છે ને એટલે બદલાવાનો છે. અને પ્રસાદીનો કરી નાખ્યો છે સવારમાં આરતીને એવું કર્યું ને ત્યારે. હવે આપણે ઉપર નેઝો બાંધવા જઈશું. જો હવે આપણે આ ઓલો જૂનો નેઝો હતો ને કાઢી લીધો છે. હવે આપણે નવો નેઝો બાંધી દઈએ. કેવો લાગે છે નેઝો? બંધાઈ ગયો છે હવે. અમારો નેઝો બંધાઈ ગયો છે. કેવો લાગ્યો છે કોમેન્ટમાં જણાવજો અને જય રામદેવ લખી નાખજો. આ છે અષાઢી બીજ છે. દર અષાઢી બીજે અમે બદલાવી છીએ નેઝો, એટલે અમે બદલાઈ નાખ્યો છે. હજી થોડુંક કામ બાકી છે, કામ થઈ જાય પછી આપણે મંદિરે જઈ આવીએ. 11 થઈ ગયા છે અને અમે તૈયાર થઈ ગયા છીએ. કા ચેષ્ટા? હવે અમે જઈએ છીએ મંદિરે. હું, ચેષ્ટા ને બાબુ અમે ત્રણેય જાવી છીએ.
હું નથી આવું.
હા, મીતુ ઘરે રહેશે. હા, આપણે ક્યાંક બહાર જતા હોય ને તો પર્સ હોય. જય રામાપીર. હા હો, જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર.
ચેષ્ટાબેન ચોકલેટ લઈને ઊભા છે.
દાદાને ગરમ ગરમ
તો અહીંયા દીદી શું થાળ બનાવે છે. તો આમાં દેગ બની ગઈ છે. તો મસ્ત મજાની દેગ બની ગઈ છે. આજે અષાઢી બીજ થઈ ગયું છે અને બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. અમે બેસી ગયા છીએ જમવા.
આજે રસોઈમાં બનાવ્યું છે, શું બનાવ્યું સ્મિતા?
જો હવે પરોઠા બનાવ્યા.
હા, પરોઠા બનાવ્યા છે.
એમ હોય આમ કઈ.
બેને જ ખાવાનું છે એટલે એ બેને પરોઠા બનાવ્યા છે. આજ અષાઢી બીજ છે તો ફરાળી ખીચડી ને કઢી ભાઈની ઘરેથી ને આવ્યા છે મારા માટે. ભગવાનને ધર્યા અને બે ભાઈ બેન પરોઠા ખાઈ લે.
સુગંધ તો બહુ મસ્ત આવે.
સુગંધ બહુ.
આવી જાઓ.
ચાલો બધાય જમવા. 5:30 વાગી ગયા છે અને જો ચેષ્ટાબેન તેલ નાખીને તૈયાર થઈ ગયા છે. ચેષ્ટાને કીધું હાલ તેલ નાખી દો. એણે મને હોતે ને તેલ એણે મને નાખી દીધું, મેં એને નાખી દીધું. બે મા દીકરી તેલ નાખીને તૈયાર થઈ ગયા. અને આજે તો અષાઢી બીજ છે એટલે આજે ઇસ્કોન મંદિરવાળા રથયાત્રા અહીંયા ગેટેથી નીકળે છે તો અમે જોવા જઈએ છીએ. ચેષ્ટા હેલને હેલને ક્યારની કરે છે કા ચેષ્ટા? બધાય જાય છે ને એટલે ચેષ્ટાને ઉતાવળ થાય છે. હાલો જાવું જ છે. હાલો હું ને ચેષ્ટા બે જઈએ છીએ. ખબર ને લાઈટ પંખો બંધ. તો હું જોવા આવી છો?
જે જે કા
જો આવે જો. ભાવના બેન.
Hare Krishna Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Hare.
आगे बढ़िए। जय जगन्नाथ, जय जगन्नाथ। रोकिए, रोकिए, रथ को रोकिए, आगे चलाइए रथ।
8 થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો હું રોટલી ચોપડવા બેઠી છું, રોટલી બનાવી નાખી, સેવ ટમેટાનું શાક, ખીર, છાશ ને આ રથયાત્રાની પ્રસાદી છે, આ ભગવાનને ધરેલી પ્રસાદી છે. હવે અમે જમવા બેસી જઈએ ને હવે અમે જમી લઈ. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.